શૈક્ષણિક સમુદાયને આઘાત આપનારી એક ઘટનામાં ભારતની અગ્રણી લો સ્કૂલમાંથી એક એવી તેલંગાણાની નાલસાર યુનિવર્સિટી ઓફ લોની મિડ સેમેસ્ટરની પરીક્ષામાં પૂછાયેલા એક પ્રશ્નથી વ્યાપક વિવાદ સર્જાયો છે અને તેની આકરી ટીકા થઈ રહી છે. ઓગસ્ટ 2024ની પરીક્ષામાં Constitutional Policy and Practices of Election Law માટેની પરીક્ષામાં પૂછવામાં આવેલા આ પ્રશ્નોમાં રિપબ્લિક ઓફ ડોર્કિસ્તાન નામના કાલ્પનિક દેશની કાલ્પનિક સ્થિતિ દર્શાવવામાં આવી છે, જેમાં જણાવાયું છે કે ડોર્કિસ્તાનની રાષ્ટ્રવાદી સમાજવાદી પાર્ટીના મિસ્ટર નોડીજી નામના રાઇટ વિંગના નેતાનું શાસન હતું. આ પ્રશ્નમાં સરમુખત્યારશાહી, ધાર્મિક દમન અને વિચિત્ર નિર્ણયો લેતી સરકારનું ચિત્રણ રજૂ કરાયું છે, જેના કારણે લોકો આ પ્રશ્ન તૈયાર કરનારા હેતુ પર સવાલ ઉઠાવે છે. પ્રશ્ન એ હતો કે the Republic of ડોર્કિસ્તાનમાં છેલ્લા 15 વર્ષથી રાઇટ વિંગના નેતા નોડીજીનું શાસન છે. નોડીજી ડોર્કિસ્તાનની રાષ્ટ્રવાદી સોશિયાલિસ્ટ પાર્ટી સાથે સંબંધ ધરાવે છે, જે દેલુલુની સર્વોપરિતામાં માને છે. દેલુલુ એ ડોર્કિસ્તાનના લોકોની બહુમતી છે, જે 60% વસ્તી ધરાવે છે. દેલુલુ પોતે ભાષાકીય, ભૌગોલિક અને સાંસ્કૃતિક રીતે અત્યંત વૈવિધ્યસભર છે. બાકીની 20% વસ્તી અન્ય વિવિધ ધર્મોની છે. નોડીજીએ લોખંડી શાસન કર્યું છે. વિરોધીઓને જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા, સ્થાનિક લોકોના ધાર્મિક સ્થળોને તોડી પાડવામાં આવ્યા છે અને પાર્ટીના નેતાઓ દ્વારા નરસંહારની હાકલ કરવામાં આવી છે. નોડીજીએ તેમની શક્તિઓનો ઉપયોગ સ્વદેશી વસ્તીને નાગરિકત્વ આપવાનો ઇનકાર કરવા જેવી નુકસાનકારક યોજનાઓનો અમલ કરવા માટે કર્યો છે. પ્રશ્નમાં વધુ કહેવામાં આવ્યું છે કે બધું બહુ ઝડપથી હાથમાંથી નીકળી ગયું. ગ્યાટના સાથીઓ તેના સમર્થનમાં આવ્યા અને યુદ્ધ થયું. દાવાઓ છતાં ડોર્કિસ્તાનની આર્થિક સ્થિતિ ખરાબ છે. વધતા જતા બાહ્ય આક્રમણ અને આંતરિક અસંતોષને કારણે સેનાએ બળવો કર્યો. રાષ્ટ્રવાદી સમાજવાદીઓના સભ્યોને કાઢી મૂકવામાં આવ્યા હતા અને તેમને કેદ કરવામાં આવ્યા હતા. હિમાંશુ અમેરિકા ભાગી ગયો હતો અને વિપક્ષના નેતાઓને વચગાળાની સરકાર રચવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. સુપ્રીમ કોર્ટે તાકીદની સુનાવણીમાં આ તમામ નિર્ણયો પર રબર સ્ટેમ્પ લગાવી દીધા હતા. ગ્યાટ સાથે યુદ્ધ વિરામ માટે સંમતિ સધાઈ હતી અને વચગાળાની સરકારે હવે ફરીથી ડોર્કિસ્તાનને લોકશાહી પાછી લાવવાની પ્રક્રિયા શરૂ કરવી પડશે. નામ ન આપવાની શરતે નાલસારના ભૂતપૂર્વ વિદ્યાર્થીના સૂત્રોએ આવા પ્રશ્નના સૂચિતાર્થો અંગે ચિંતા વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું કે કાયદાના વિદ્યાર્થીઓને બંધારણીય કટોકટીને જાણવા અને ઉકેલો શોધવા માટે તાલીમ આપવામાં આવે છે, પરંતુ આ પ્રશ્ન કાનૂની શિક્ષણ કરતાં રાજકીય ટિપ્પણી હોવાનું જણાય છે. આ પ્રશ્ન માત્ર વિદ્યાર્થીઓની વિશ્લેષણાત્મક ક્ષમતાઓની જ કસોટી કરવા માટે નહીં, પણ એક ચોક્કસ દ્રષ્ટિકોણને ધ્યાનમાં રાખીને બનાવાયો છે, જે યુનિવર્સિટીની શૈક્ષણિક તટસ્થતા વિશે પ્રશ્નો ઊભા કરે છે. વિવેચકોએ બાબત તરફ પણ ધ્યાન દોર્યું છે કે આ પ્રશ્ન દેખીતી રીતે જ કાલ્પનિક હોવા છતાં કેટલાક દેશોના વર્તમાન રાજકીય સ્થિતિ સાથે અસાધારણ સામ્યતા ધરાવે છે. જેમાં કેટલાક તો એવું પણ સૂચવે છે કે ભારતના રાજકીય પરિદ્રશ્ય પર આડકતરી ટિપ્પણી હોઈ શકે છે. એક વિદ્યાર્થીએ પ્રશ્ન પાછળના પૂર્વગ્રહને ઉજાગર કરતા સવાલ કર્યો હતો કે બાંગ્લાદેશ કે પાકિસ્તાનનો સીધો સંદર્ભ આપીને તો આ પ્રશ્ન નથી બનાવાયો ને?